હા, જાટકા મશીન ચાલુ કરી. મારો ગાયો બાયો તરાસ વધી ગયો. આ રોજોળા બોજોળા ભરવા ભજવાળ બહુ કરે ને એટલે પેપર અમે જવા દે. હવે રાયડો બાયડો તો સારું છે. આખો રાયડો જો વજનમાં ફૂલ આખો નમી ગયો. આ હોન જો કોઈ હા નહીં, શું લેવાનું? ખેતી કરતા જ આવડતી નહીં. રાત દાડો પડ્યા રહેવું પડે, તાળો કોક પાક. રાય લાડીના ઝાટકો આવશે. આપણે ટંકોરા જો મેલ્યા, જો ગાયો આગળથી આવીને જતા રહે. માળા આવી ગયા. માળા પર જઈને બેસીએ શાંતિથી. ઝાટકામાં હવારવાનો ચાય આવ્યો નહીં. ઘઉં ખાતા ખાતા તો ઘઉં જેવા થઈ ગયા. ન ખાય પણ કોઈ પૂછ્યા મરી જવાય. છોકરા ફઠેમ હાચવવા પડી કરવાની. કોઈ ભાત હાલવા આવ્યું નહીં.
કમાય છે ને. મારો ડોહાની કઈ કઈ જવા દે. બા, આ બા,
લે,
હું આવ્યો.
આ વળી કયો આવ્યો લ્યા પાછો હેરાન કરવા? તો બરોબરની ભૂખ લાગી હે. હા, ગોમની ઉભે ચમ આવી લે પાછી હોય?
હું તમારે જોઈ આવ્યો.
શું કરવા આવ્યો તે?
ઊંઘવા.
ઊંઘવા આવ્યો તો વાય જ ઊંઘવા, ઘેર નતું ઊંઘાયું.
ના, તમે કેમ બે રાત?
લે, ગવાની ઓર રાખું હું.
ઘઉં વાઢી નાખો, વાઢ નાખો, વાઢ નાખો, પાછી જાય.
લે, હજુ વાર હે પાકવાની.
એવું હું જોઉં
પેલા સોફા પર હુઈ જા તાણ હવે.
હું ઘઉં જોઉં.
ઘઉં નહીં જોવા લે, ઝાટકા મશીન ચાલુ લે. લે, આ તું નહોતું કર્યું હોય કોઈ સોફા પર હુઈ જાય હેડ.
હું તો કમ્પ્લીટ થઈ ગયો.
કમ્પ્લીટ થઈ ગયો ને?
હવ.
ઉતરી ગયો ને દારૂ મારું.
બા જબ્બર, તમે કોઈ દાડા ચાલુ રાખો.
એ દારૂડિયા માટે જ છે એની સ્પેશિયલ.
આહા ભાઈઓ.
હું જ આવે શાંતિથી.
બીજું એક લઈ આલો તો પાવ હમું થઈ જાય.
એક બીજું? હા, તારે ચોકન લેવા જવું મારે.
એક કોથળી લઈ આલો. તો હું મરી જાય, તમાર નોમ આવશે કે તમારી કઈ ખેતરે ઝાટકા આવીને મરી ગયો હું.
હો આવતું ન કદી પીવા નહીં.
હું નહીં પીએ તો આ તમે બાટલા બાટલા તોય લગાવશો.
એ વાત સાચી કરી હો ને.
હું એટલા માટે જ પીવું પાવ.
હા.
માથું આટલું નહીં બેહવું હવે.
એ બીજી તો અડે એટલે જાય, હમું થઈ જાય લે.
હું તો આમ થઈને જતો રહે હવે
તો હેડો, એક તો અડી તો જા.
ના, તમારા ખેતરમાં ફરીથી આવું એ નહીં.
ના ના, મજા આવશે. હવા ને હવા હેડે આવી આ દારૂ પીવા. બેહવા દે શાંતિ. એક તો બરોબર ની ભૂખ લાગી અને છોકરો છે એટલે રહ્યો.
હાલ પાળી જોઈને આવ્યો ને હવે થોડું બાકી છે. આપણે તો વધારે જફામારી કરે એવું કોમ જ કરતા નહીં, એવું વાબારું જ નહીં ને. આપણે તો સીધા એંડા જ વાઈ દેવાના એટલે સીધા કરોડપતિ. માળે બાળે ઉતારી વેચીને હજારમાં ગાલ દેવાના. તો આટલું વરસ પછી તો ડિજિટલ ખેતી કરવી છે. લે આ તારી ફાટી ગયું લાગે હોય. આ ઉગારો એટલો ઉગ્યો છે ને, એકદમ ફરતાય ફાવતું નહીં. હા, એક તો અમને વળી જાટકા મશીનના વાયરે આ બાજુ રાખ્યા. હાચવીને જવું પડે નકર ચોટી રહી એવું છે. પાવડો વાય મેલીને જોઈએ આજે શેડી. એંડા તો જબ્બર છે અહીં. આટલી દમ પાછી એટલે ઉતારવા આવી જાય પા. આ બાદ જોઈએ આજે હવે. આ બાદ તો છેટા પાણી આવી ગયું, પાણી આવી ગયું હે. બસ ઝાટકો આવ્યો હ. પેલો ડોહો એ મળતોય નહીં ને કોઈ ઝાટકા મશીન બીજો મારશે એ રહ્યો. લાય કઈ યાદ યા તારે. જબરજસ્ત ઝાટકો આવ્યો. અત્યારે દાડો તો ચાલુ રાખવાના, હવે ખબર તો હોય કે ફરતા હોય મોડા ના ઘઉં ખાઈ જાય, એમાં તો બીજાની ભૂકા કાઢે એ રહ્યો. જબરજસ્ત ઝાટકો આવ્યો. આ તો જઈને ધમકાવો કાં ના મળે ને તો મારું અત્યારે બંધ કરાવવું પડશે. એકદમ પોણી ચીતા વાળવાનું મારા માળા ઉપર જ પડી રહી છે પાવ. માળા પહેરી જગ્યાએ વેચી રહી છે હોય.
બાકડો મારા શેઠ જ લેતા લઈ આવ્યો લાગે હાર્યો. લે ડોહા, એ ડોહા, લે આ તો જતો રહ્યો માળા ઉપર ખાધે બી એ કશું ખાધી નહીં. લે ડોહા, ચો પડ્યો પાડામાં પઠાવી.
બોલે.
ત્યાં પેલું મશીન બંધ કરો કે મને ઝાટકો આવ્યો.
કોઈ કરું નહીં, ગાયો હેરાન કરે.
અત્યારે ડાળા તો ચાલુ રાખવાના આવે હ.
ના, ગાયો હેરાન કરે.
ભૂતરજી તમે ભૂતરો જુઓ.
કોઈ ઉતારવું નહીં, શાંતિ ઊંઘવા દે.
હું કોઈ ઉતારવું નહીં. આમ ઉતારજો તમે પેલા.
હા, આ ચોથી આવે હેરાન હેરાન કરો.
વહી ઉતરો પેલા. તમે અમને હેરાન કર્યા એમ કહેતા નહીં પા.
લે, ગાયો હેરાન કર કર કરી, તારે ઝાટકો ચાલુ જ રાખું, શું કરું? આ ગાયોનો ત્રાસ વધારે એટલે યાર
હું ગાયનો ત્રાસ પણ તમે અમારો ત્રાસ કરી એનું
તું થોડું હાચવવું પડે યાર.
હું હાચવવાનું, પોણે જ કરવાનું, કઈ હાચવવાનું?
તો વાર આવે એટલે ગાયો ઓછું નહીં બગાડ કરતી.
પેલો અમાર શેઠાઈ વાયર કાઢ લ્યો તમે અત્યારે.
એટલે યાર ચો ઘાટે યાર, આ ઘઉં ખાઈ જાય પછી.
તમે તાર ગમો ને પેલું કરી દે વાયર અત્યારે મારીથી કાઢ લ્યો.
લે ભાઈ, તું રવા દે ને, હું કાંઈ હેરાન કરું ખોટા.
હું રવા દે પણ અત્યારે બંધ કરી દે તાણ બેમાં એક કરો.
બંધ તો ના થાય, ગાયો ખાઈ જાય.
હું ના થાય, બધું થાય.
તો જા પણ મોડા બંધ કરી દી હેડ.
ના હાલ બંધ કરો, અમારે શેઠા ફરવાનું ચી તા.
એટલે આજનો દાડો ચાલુ રવા દે, કાલથી દાડા બંધ કરી દઈએ.
શું વાપરવું નહીં તમે તાર વાયર કાઢ લે અહીંથી મારા શેઠાઈ.
લે લઈ કાઢો, જા તારાથી તે થાય કર લે જા.
લે હું ના કાઢી લે, તું કાઢ લેજે.
હા લે, હો હો તો નહીં લે ઉપર હતી આવી ગયો તે.
ભમાય પેલા મારા શેઠા વાયર ના જોવી, ઈકણ અમારે ફરવાનું ચી તા, ઈકણ જ દેખ.
જા તારાથી જે થાય વખોડ લેજે, હેડો છે ઉપર.
પેલા ધોપલા બોપલા એકય રહે નહીં તાન જોઈ લેજે.
લે, તું બંધ કરું તારા તું ધોપલા વખોડે કે.
હારું તા એકય ધોપલો રહે તો કેજે તાણી કર.
હા, આવી ગયા વળી, કોકને ઊંઘવાય દેતા નહીં, ઘેર પડ્યા રહેતા હોય તો.
હા, આજ તો પાના હાલવાનું ટિફિન મોડું થઈ ગયું. હું જલ્દી આવે ને કે તો મને તો બોલશી. રોજ તો બોલી, આજ તો ખાસું મોડું થયું. આજ તો જોર બોલવાનું. ઓ બાપા, ઓ કાકા, કાકા, આવો.
હા, મને એવું કરી લે.
હા કાકા, જલ્દી આવો.
લે, આ ટિફિન તોડી દીધું તું એ?
હા હા, તમારે ટિફિન નહીં પડી, મારી નહીં પડી.
યાર ઊભો થાય ને હવે ચલો, હવે થઈને આવવાનું આવે તારે.
લે હું થી લે, હું થી લે. હા તા હું તમને કહેતો તો હતો કે બંધ કરો.
ઝાટકો આવ્યો લે.
લે આ ઘરમાં આવીને જ પડી ને.
લે આ વાત તો સાચી હે.
પેલા કીધું તાણા તમે બંધ કર્યું હોય તો
તમારી વાત તો સાચી હો.
તાણા પા માનતા નતા કે હું તો ચોય ના બંધ કરું કે.
હા રેડો, હવે દાડા બંધ રાખશું તો આવું કરશું તાર.
તો તમને ત્યાં કીધું તું કે દાડા બંધ રાખો.
હા ના, હવે દાડા બંધ જ રાખવું હવે.
લે તમારા પગોમાં આવીને જ પડી ને તાણ.
વાત સાચી હે.
કોકનું મનમાં રાખો આમ.
હા હેડો. સારું હેડો, હવે દાડા બંધ
લો ટિફિન આવી.
ખેતરમાં ખેતરમાં બુદ્ધિ પેલી એ કરતી.
ટિફિન તો ઢોળ દીધું, હવે શું ખાવાનું?
તમારે ટિફિન ને પડી હોય એમાં ઝાટકો એ દેખાતું નહીં.
કોઈ 15 દાડા પૂછ્યા એક તો આવા મોડું.
તો હું કાઢું તાન?
એટલે આ ચો ઘડી પડી એડેટ કરી.
વાર ઇતના રસ્તો ઇતના પૈદા.
હેડો, હવે હરખું થઈ ગયું ને?
હા.
વા મારું મેહોણા, વાજી જેટુ.